નમસ્કાર. અમારી શાળા સુંદર શાળા. અમારી અગસ્ત્ય ઇન્ટરનેશનલ સ્કૂલની વર્ષ 2025-26ની સુંદર શરૂઆત જૂન માસમાં વિવિધ કાર્યક્રમો દ્વારા કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ થાય તેવી વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 21 જૂનના રોજ વિશ્વ યોગ દિવસ નિમિત્તે ખંભાળાના પળદ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાનો યોગ દિવસ ઉજવવામાં આવ્યો હતો. તેમાં અમારી શાળાના 600 જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ યોગાસન કરી યોગ દિવસની ઉજવણી કરી હતી.
પ્રકૃતિના સૌંદર્યને જાણવા અને નજીકથી નિહાળવા અમારી શાળાના 700 જેટલા વિદ્યાર્થીઓ બરડાનું સૌથી ઊંચું શિખર સમાન એવું આભાપરાએ તારીખ 22 જૂનના રોજ સહ અભ્યાસ પ્રવૃત્તિના ભાગરૂપે પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણને અનુસંધાને મુલાકાત લઈ અને આભાપરા શિખર સર કરવાનો યાદગાર અનુભવ કર્યો.
બાળકોમાં ઉત્સાહ વધારવા એક સૂર એક તાલ અભિયાન હેઠળ યુવક બિરાદરી ભારત દ્વારા અમારી શાળામાં તારીખ 26થી 27 જૂનના રોજ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 800 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો તથા અભિનય અને તાલ સાથે સંગીતનું શિક્ષણ મેળવ્યું હતું.
અમારી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ખંભાળિયાના જિલ્લા ગ્રંથાલય પાસેની વિશાળ જગ્યામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓએ જાતે વૃક્ષારોપણ કરી વૃક્ષનું મહત્ત્વ સમજ્યું અને આપણને પણ સમજાવ્યું.
વિદ્યાર્થીઓના આરોગ્યને ધ્યાનમાં લેતા અમારી શાળાના તમામ વિદ્યાર્થીઓના હિમોગ્લોબિન નામક ટેસ્ટ કરવામાં આવ્યો, જેથી દરેક વિદ્યાર્થીઓ પોતાના આરોગ્ય વિશે સભાન બન્યા અને આરોગ્યની ઉણપને હલ કરવા માટે પ્રયત્નશીલ બન્યા.
અમારી શાળાનો શનિવાર એટલે આનંદમય શનિવાર. શનિવારના દિવસે દરેક વિદ્યાર્થી પોતાની અવનવી આવડતને ઉજાગર કરી શકે તેવા હેતુથી બાલસભાનું આયોજન થાય છે, જેમાં વિદ્યાર્થીઓ હરખભેર ભાગ લે અને નૃત્ય, નાટક, અભિનય અને ગીતોથી દરેક વિદ્યાર્થીઓને આનંદ પમાડે.